તો મિત્રો, જાફરાબાદની અંદર અત્યારે એન્ટ્રી કરી લીધી. કઈ કામ ન હોય એટલે જાફરાબાદ આવી જાય. જો આ ફટાકડાની સ્ટોલ બધી નાખી દીધી અત્યારે, દિવાળી આવે એટલે. હે, તો આ બધી સ્ટોલો ફટાકડાની નાખી દીધી છે. આ સાઈડ પણ છે, કારણ કે દિવાળી આવે છે એટલા માટે. હાલો, જય માતાજી મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, સ્વાગત છે તમારું એક આપણા મસ્ત મજાના બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા લાઇટ હાઉસ જાફરાબાદ જે જગ્યા. અને એમાં તો ફાઇનલી મિત્રો, અત્યારે જાફરાબાદ આપણા મિત્રની જે દુકાન છે, તો જો આ બધી વસ્તુ મળે છે અહીંયા ઘર વપરાશ માટેની. તો તમે જોઈ શકો છો આ બધી વસ્તુ. અને જો આ ભાઈ છે, અહીં જાય ભાઈ. જો આ ભાઈ અમારે સંજયભાઈ છે. ભાઈ, બધી વસ્તુ મળે ને?
હા, બધી વસ્તુ ઘરમાં વપરાતી ટોટલ એક વસ્તુ મળી જાય સસ્તા ભાવ.
સસ્તા ભાવ હો ભાઈ. અને જાફરાબાદની અંદર આ સ્ટોલ આવેલી છે, આપણા મિત્રની છે. તો મિત્રો, વહેલા એ પહેલાના ધોરણે આવી જાઓ જલ્દી જાફરાબાદ. અને જો આ બધી વસ્તુઓ
બહાર છે ઓલા મશીન મશીન બધું. અહીંયા વેચાય તો હજી ઘણું બધું.
કઈ બાજુ આ અહીંયા છે, અહીંયા છે. જો આ એકદમ વ્યાજબી ભાવે ઘર વપરાશની તમામ આઈટમો આવી જશે અહીંયા.
હજી વારી છે ઓલી બાજુ.
અને હજી ઓલી સાઈડ પણ ત્યાં પણ છે, કારણ કે આ થોડીક જગ્યા ટૂંકી છે એટલા માટે થઈને. આ સંજયભાઈનો સંપર્ક કરવાનો તમારે જ્યારે પણ જાફરાબાદ આવો ત્યારે.
પરમાર મોલ છે દુકાનનું નામ.
હા, પરમાર મોલ, હા, આઈસીઆઈસી બેંકની સામે પરમાર મોલ દુકાન છે.
આઈસીઆઈસી બેંકની સામે. સામે.
તો મિત્રો, અહીંયા આવી અને તમારે આ દુકાનનો કોન્ટેક્ટ કરી અને કઈ પણ વસ્તુ તમારે જે જોતી હોય લઈ જવાની ઘર વપરાશ માટે. બધી જ તમામ આઈટમ અહીંયા મળે મિત્રો. તો રેજો વિડીયોમાં. જો કાચબો આ પણ જોઈ હો.
મહાદેવનું મંદિર પણ જોરદાર મંદિર આવેલું છે અને બરોબર દરિયા કિનારે અમે છે. તો અહીંનો વ્યૂ તમને હું બતાવું અત્યારે. અને સાંજના લગભગ 6 વાગી ગયા. તો જો આ વ્યૂ છે અને આ જે આપણે ઓલી દીવાદાંડી કહીને એ લાઇટ હાઉસ, અહીંયા મંદિર આવેલું છે અને આ બધો દરિયો છે. અને સામે તમે જોઈ શકતા આ એ કંપની આવેલી છે. તો આપણે ફ્રી જ હતા અને આપણો મિત્ર આવ્યો તો આવી ગયા દરિયા કિનારે ફરવા માટે, કારણ કે હમણાં તો આપણે વેકેશન જ છે, રજા જ છે. તો વિડીયોમાં રહેજો, આપણે થોડું ઘણું બતાવવાની ટ્રાય કરશું. ટાઈમ હજી આપણી પાસે ઓછો છે, તો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. તો આ ગેટ છે ને, આપણે ગેટની અંદર જવાનું છે. સામે છે એ મંદિર છે, મસ્ત મંદિર છે. ને જો આ દરિયાનો નજારો તમે, પાણી આઘું છે બહુ. ને અત્યારે તો શું છે કે આ બધું જે સેફટી માટે અહીંયા ઓલી નાખી દીધી લોખંડની બધી જાળી ને એવું, નકર પહેલાં બધું ખુલ્લું જ હતું. તો અત્યારે ઘણું ખરું આમાં સેફટી માટે નાખી દીધું છે જાળી આડી, એટલે કોઈ શું છે ડાયરેક્ટ અહીંથી અંદર ન જઈ શકે એટલા માટે, કારણ કે પાણી હોય અહીંયા, અહીંયા સુધી પાણી હોય, અત્યારે પાણી નથી. ને આ પથ્થર જોવો તમે, છે ને હેવી પથ્થર હાવ. ને આ અહીંથી લઈને આ બનાવેલું છે જવા માટે. આ બાજુ પણ જે દરિયો જ છે, આ પાણી રાતે આવી જતું હોય અહીંથી અહીંયા સુધી. તો જઈએ આપણે મંદિરે, દર્શન કરતા આવીએ. જો મિત્રો આ મંદિર અહીંયા ને સનસેટનું કામ મસ્ત છે, એક નંબર. તો આ મંદિર છે. જય માતા. બહારનો વ્યૂ જો એક નંબર. આ મંદિરની પાછળના ભાગનો નજારો છે દરિયામાં. રિઝલ્ટમાં થોડુંક કેવરાવશે કારણ કે દી આથમી ગયો છે અત્યારે. અને વાણ તમને કદાચ ને દેખાતા હોય તો બહુ આઘા વાણ છે, પાણીમાં ઝાખા ઝાખા દેખાય છે. અને આ મંદિર મિત્રો છે ને, આ મંદિર મારે એમ કે મહાદેવનું મંદિર છે, પણ મહાદેવનું નથી, લગભગ માતાજી સિકોતર માનું મંદિર છે આ. તો ભૂલ થઈ જાય ભાઈ, માફ કરજો બોલવામાં. ના દરિયો ભાઈ, મિત્રો, આ જાફરાબાદ આવેલું છે, જે લાઇટ હાઉસ કહેવાય આને. મિત્રો, આ જગ્યાએ કોઈ પણ આવ્યા હોય તો કમેન્ટથી જરૂરથી જણાવજો, કમેન્ટ કરીને જો આવ્યા હોય તો. તું તો આવ્યો હોય તો મને ખબર છે, વિડીયો આપણા જે જોતા હોય ને સબસ્ક્રાઈબર આવ્યા હોય એ જણાવજો. જો મિત્રો, રંગીલું જાફરાબાદ હો આપણું. રાતનો નજારો એક નંબર આવે છે, રંગીલું જાફરાબાદ. લાઇટિંગનું કામ એક નંબર છે. ત્યારે અમારે અહીંયા લગભગ અંધારું થઈ ગયું જાફરાબાદની અંદર. જાય નિરાતે ઘેરે, શું કઈ કામ તો છે નહીં. તો મિત્રો, હવે લગભગ 6:15 થઈ ગયા છે સાંજના. તો આપણે આ વિડીયોને હવે અહીંયા પૂરો કરીએ અને ઘેરે જઈએ. મિત્રો, તો વિડીયો સારો લાગે તો લાઇક, શેર, કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું એક બીજા મસ્ત મજાના બ્લોગમાં. આવજો ત્યાં સુધી જય માતાજી બધાને.